ગુજરાત સરકાર દ્વારા મગફળીની ખરીદી કરવામાં આવેલ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ ખરીદી કરેલ છે હિન્દી એગ્રો કંપનીને ગુજરાતની અંદર નવસો જિલ્લાની અંદર સેન્ટર મળેલ છે કાલાવડ તાલુકાની અંદર છત્તર સેવા સહકારી મંડળી દ્વારા મને ખરીદી મળેલ છે તો કા કાલાવડ તાલુકાના એક અગિયાર હજાર ચારસો રજિસ્ટ્રેશન મને મળેલ હતું મેં નવ હજાર ત્રણસો એકસાઠ ખેડૂતોની મગફળી જોખેલ છે ટોટલ ગુણી છ લાખ તેત્રીસ હજાર સાતસો ને સિત્તેર બે જોખેલ છે બાકી રહેલ બે હજાર ને પાંત્રીસ ખેડૂતો આજની તારીખ સુધીમાં બાકી છે અત્યાર સુધીમાં એકસો ને એકસઠ કરોડ રૂપિયાનું ગુજરાત સરકારે ખેડૂતોના ખાતામાં પેમેન્ટ કરેલ છે અને ખેડૂતોને બહુ ખુશખુશાલ છે હું કાવોડ તાલુકાના ભગત ખિજરીયા ગામનો ખેડૂત છું ચેતનસિંહ દિલીપસિંહ જાડેજા હું સેવા સહકારી મંડળી છતર મગફળી લઈને આવ્યો છું છતર મગફળી કેન્દ્રનું કામકાજ બહુ સારું છે બિલ બિલ બધું વ્યવસ્થિત બની જાય છે અને તુવેરની ને ચણાની સહકારી સતર સેવા સહકારી મંડળીને મળે એવી જામ જતી મારું મોટા વડાળા ગામ જમણભાઈ દામુભાઈ સુમિત્રા આજે હું ફરી લઈને આવ્યો હતો સેવા સહકારી મંડળી છતર મનસુખભાઈ વાદીમાં બહુ સારી એની વ્યવસ્થા છે કોઈ મજૂર એક રૂપિયો ક્યાંય કોઈ દેવાનો થતો નથી અને બહુ સારી વ્યવસ્થા છે ટાઈમસર પૈસા આવી જાય ટાઈમસર મગફળી જોખાઈ જાય ખેડૂત નવરો થઈ જાય અને તુવેર ચણાની ખરીદી મનસુભાઈ વાદીને મળે એવી અમે અપેક્ષા રાખી મારું ગામ બાંગા કાલાવડ તાલુકો હું અહીંયા કાંસકો ડાઉનની સામે સત્તર સેવા સહકારી મંડળીમાં મગફળી લઈને આવ્યો હતો બહુ સારું કામ છે આ મંડળીનું કોઈ જાતની જનજેટ નહીં કોઈ મજૂર કોઈ બાબતે આપણે પૈસો ક્યાંય દેવો નથી પડતો એકદમ કામ સારું છે આ મંડળીનું એટલે અમારી અપેક્ષા છે કે જો તુવેર અને છણાની આ મંડળીને મળે ને સહકાર સહકારી સેવા સહકારી મંડળીને તો અમને ખેડૂતોને સુખ શાંતિ અને અપેક્ષા સારી રીતે રહીએ એમ કાલાવડ તાલુકાનું ટીપર ગામ આજે મગફળી બન આવ્યો તો બહુ સારું કામ છે અને કોઈને પૈસા કે કાંઈ દેવાનું થતું નથી અને બહુ સારું કામ છે બહુ સારું કામ ખરો ખાલી કોઈને કાંઈ તકલીફ કાંઈ પડતી નથી તો તાલુકાના નિકાવા ગામના હું ખેડૂત છું નીલેશભાઈ ટીપડિયા અને અમે છતર સેવા સહકારી મંડળીમાં મગફળી લઈને આવ્યા છીએ અને મગફળી વ્યવસ્થિત રીતે જોખી લઈએ છીએ અને કાંઈ પણ ખેડૂતોને તકલીફ પડવા નથી દેતા અને બિલ પણ એકદમ વ્યવસ્થિત ટાઈમસર બની જાય છે અને એનું પેમેન્ટ પણ ટાઈમસર આવી જાય છે અને આ જ રીતે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તુવેર અને ચણામાં પણ આ જ વ્યવસ્થિત રીતે હાલે એટલે એ જ અમારી ખેડૂતોની માગણી છે છતર મંડળીમાં બહુ વ્યવસ્થિત કામગીરી સારી રીતે ચાલી રહી છે અને કુવેરા પણ છતર મંડળીને આપે જેથી કરીને ખેડૂતોને વ્યવસ્થિત રીતે મારું રાજડા ગામ કાલાવડ તાલુકો અને જેવા સહકારી મંડળીમાં અમને આ છતર બહુ મજા આવે છે કાંઈ વાંધો આવતો નથી ટાઈમ છ પૈસા આવી જાય છે ટાઈમ જોખાઈ જાય છે ટાઈમ છ મજૂરો કામ કરે છે વ્યવસ્થિત અમારી એક જ અભી છે એક જ માંગણી છે કે આના સેવા સહકારી મંડળીમાં હોય અને સણાની ખરીદીમાં અમને સહકાર આપે સરકાર અમારી વિનંતી છે આના મંડળીને અમને આવું આવું સુખ મળે એવી અમારી વિનંતી છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો